નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ ચાર ચાર બે હજાર પચીસ, વાર થઈ ગયો શુક્રવાર. મિત્રો, હાલ વાત કરવી તો મિત્રો, જીરાના ભાવમાં આવી ફરી એકવાર તેજી. મિત્રો, તમામ માર્કેટમાં મિત્રો ચાર હજાર પાંચસો, ચાર હજાર ત્રણસો એવો ભાવ બોલાવવા લાગ્યા છે. મિત્રો, સાણી વ્યાજના બજાર ભાવ ખેડૂત મિત્રો ડેલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાજકોટ માર્કેટ રેટમાં સવા ત્રણ હજાર બસો પચાસથી ઓછો ભાવ ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી. જામનગર ત્રણ હજાર બસો બત્રીસથી ચાર હજાર ત્રણસો ને એકતાલીસ રૂપિયા સુધી. ગોંડલ ત્રણ હજાર બસોથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી. મોરબી ત્રણ હજાર બસો ત્રીસથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. પાટડી ત્રણ હજાર બસો પચાસથી ચાર હજાર રૂપિયા સુધી. જુનાગઢ ત્રણ હજાર છસો બત્રીસથી ચાર હજાર ત્રણસો ને પચાસ રૂપિયા સુધી. બોટાદ ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ને એકવીસ રૂપિયા સુધી. અમરેલી ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર બસો ને છ્યાલીસ રૂપિયા સુધી. જસદણ ત્રણ હજાર બસો એંશીથી ચાર હજાર પાંચસો ને ઓગણચાલીસ રૂપિયા સુધી. બાબરા ત્રણ હજાર ત્રણસો વીસથી ચાર હજાર રૂપિયા સુધી. ઉપલેટા બે હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ને પાંત્રીસ રૂપિયા સુધી. પોરબંદર ત્રણ હજાર છસો વીસથી ચાર હજાર એકસો ને છ્યાલીસ રૂપિયા સુધી. ધ્રોલ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાસઠ રૂપિયા સુધી. ભસાવ ત્રણ હજાર બસો પચાસથી ત્રણ હજાર આઠસો રૂપિયા સુધી. હાલ ઊંઝાની વાત કરીએ તો ઊંઝામાં ત્રણ હજાર પાંચસોથી પાંચ હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી. હારીજ ત્રણ હજાર છસોથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. મિત્રો, વિડીયોમાં આગળ વાત કરવી નહીં પહેલાં ખાસ હજી સુધી તમે વિડીયો લાઇક ન આપી તો ખાસ લાઇક આપવાનું અવશ્ય ન ભૂલતા. આગળ બજાર ભાવમાં વાત કરવી હવે. પાટણ ત્રણ હજાર બસોથી ત્રણ હજાર નવસો ને સાઠ રૂપિયા સુધી. ધાનેરા ત્રણ હજાર છસો પચાસથી ચાર હજાર ત્રેસઠ રૂપિયા સુધી. મહેસાણા ત્રણ હજાર સાતસો અઠ્યાસીથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. થરા ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર સો રૂપિયા સુધી. રાધનપુર ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ત્રીસ રૂપિયા સુધી. ભાભર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર એકસો ને વીસ રૂપિયા સુધી. થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી. વાવ ત્રણ હજાર બસોથી ચાર હજાર એકસો ને ચાલીસ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.